સમગ્ર રાજ્યમાં હાલ કોવિડના કેસ નોંધાઈ રહ્યા છે, તે તમામ કેસ સામાન્ય શરદી ઉધરસના છે, ગંભીર પ્રકારની બીમારીવાળા નથી તેવું જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એમ એન ભંડેરીએ chanchal news સાથે વાત કરતા જણાવેલું હતું. શરદી ઉધરસમાં જે સાવચેતી રાખવાની હોય તે સાવચેતી રાખવા જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીએ લોકોને અનુરોધ કરેલ હતો. આ અંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર એમ એન ભંડેરીએ chanchal news સાથે વાત કરી હતી.
હાલમાં જે કોવિડના જે કેસીસ નોંધાઈ રહ્યા છે સમગ્ર રાજ્યમાં, એ તમામ કેસીસ જે છે એ સાધારણ શરદી ઉધરસ પ્રકારના છે, એ કોઈ ગંભીર બીમારીવાળા નથી. ખાસ કરીને જે લોકોને જે શરદી ઉધરસમાં જે સાવચેતી રાખવાની હોય એ તમામે તમામ સાવચેતી રાખવા અનુરોધ કરવામાં આવે છે અને અત્યારે જે કેસીસ આવી રહ્યા છે એ તમામ માઇલ્ડ પ્રકારના કેસીસ છે. આ સિઝનમાં અત્યાર સુધીમાં લગભગ ત્રીસેક જેટલા કેસ નોંધાયેલા છે, એ અલગ અલગ વિસ્તારના છે. લોકોએ શરદી ઉધરસમાં જે સામાન્ય જે પર્સનલ હાઇજીન બાબતની જે ધ્યાન રાખવાની હોય, ખાસ કરીને શરદી ઉધરસ થયા હોય ત્યારે માસ્ક પહેરવાનું હોય. દાખલા તરીકે જ્યારે શરદી ઉધરસ કે ઉધરસ જ્યારે ખાય છે ત્યારે લોકોની હાજરીમાં ના ખાય અને શરદી ઉધરસમાં નજીકના જે એમના ફેમિલી ડૉક્ટર હોય કે આરોગ્ય સંસ્થામાં જઈ અને દવા લેવાની હોય છે. આ જ અત્યારની તકેદારી છે. જેમ આપણને અલગ અલગ જાતની વાયરલ ફ્લૂ થતા હોય છે એ મુજબની જ અત્યારે કોવિડના કેસીસ આવી રહ્યા છે.